પવિત્ર ગૌરી વ્રત તથા જયા પાર્વતી વ્રત દરમિયાન છેલ્લા 5-6 દિવસથી યુવાનો, વડીલો, દાતાશ્રીઓના સહિયારા પ્રયાસોથી તથા સાથ સહકાર થકી વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના બજરંગીઓ દ્વારા માતરની શૈક્ષણિક સંસ્થાઓમાં નાની બહેનો તથા બાળકોને વેફર, સફરજન, નાસપતિ, જમરૂખ, લીલી ખજૂર, કેળા તથા ચોકલેટ આપી ફરાળ આપ્યું હતું. ત્યારે માતર તાલુકાના ગ્રામ્ય વિસ્તારના ગોકળપુરા, વાસણા રોડ, માતાવાળો કૂવો, રામપુરા, હાડકેશ્વરપુરા, મોતીપુરા, જોરાસીમ, બોરપુરા આ તમામ વિસ્તારોની પ્રાથમિક શાળા અને આંગણવાડીએ ઉપરાંત ટેકરા વિસ્તાર, રામદેવજી મંદિર પાસે, હરિજનવાસ, ખોડિયારપુરા રોડ, સર્વોદય દેસાઈ પોળ, રોહિતવાસ, કૈલાસ સિનેમા પાછળ જેવા વિસ્તારોની આંગણવાડી તથા શ્રી વિવેકાનંદ બાલ મંદિર આમાં જણાવેલ તમામ સ્થળો ઉપર વિતરણ કરવામાં આવ્યું હતું. આમાં તમામ સ્થળો ઉપર કુલ મળીને અંદાજિત 1000 કરતાં વધુ બાળકોને વિતરણ કર્યું હતું. આ તમામ શૈક્ષણિક સંસ્થાઓમાં કોઈ પણ નાત જાત ધર્મના કે કોઈ પણ પ્રકારના ભેદભાવ સિવાય સતત 5થી 6 દિવસથી અલગ અલગ રીતે સૌ કોઈ પોતાની રીતે મદદ કરી કાર્યક્રમ સફળ બનાવ્યો હતો.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો.